MEHSANA ના લાંઘણજના દીવાનપુરા ગામમાં એક હત્યાની ઘટના સામે આવી છે. 40 વર્ષીય ઠાકોર રણજીતસિંહ મેરુજી નામના યુવકની હત્યાની ઘટના બનવા પામી છે. ફરિયાદીની દીકરી અને આરોપી મેહુલજી વચ્ચે પ્રેમ સંબંધ હોવાનો ક્યાંક સામે આવ્યું છે, ત્યારે એક વર્ષ અગાઉ આ પ્રેમ સંબંધ મુદ્દે પણ માથાકૂટ થઈ હોવાનું સામે આવ્યું છે. કુટુંબના આગેવાનો દ્વારા સમાધાન બાદ ફરીથી માથાકૂટ થયું તેવું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ પણ શરૂ કરી છે. MEHSANAના લાંઘણજના દીવાનપુરા ગામની વાત છે, જ્યાં હત્યાની ઘટના સામે આવી છે. 40 વર્ષીય ઠાકોર રણજીતસિંહ મેરુજી નામના યુવકની હત્યાનો જે બનાવ છે તે સામે આવ્યો છે. ત્યારે એક વર્ષ અગાઉ પ્રેમ સંબંધ મુદ્દે પણ માથાકૂટ થઈ ચૂકી હતી, ત્યારે ફરિયાદીની દીકરી અને આરોપી મેહુલ વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું છે. ત્યારે કુટુંબના આગેવાનો દ્વારા સમાધાન બાદ ફરી એક વખત માથાકૂટ થયેલી સામે આવી અને સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
ગઈકાલે લાંઘણજ પોલીસ સ્ટેશનની હદમાં મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે આ બનાવના ફરિયાદી બચુજીની દીકરી નિકિતા અને મુખ્ય આરોપી મેહુલજી વચ્ચે પ્રેમ સંબંધ હોવા બાબતે આજથી એકાદ વર્ષ પહેલાં ઝઘડો થયેલો હતો. આ ઝઘડામાં કુટુંબના આગેવાનો દ્વારા સમાધાન થયેલ. ત્યારબાદ ગઈકાલે દિવસે ફરિયાદીના ભત્રીજા અને મેહુલજી વચ્ચે સામાન્ય બોલચાલ થયેલી અને વડીલો એમને છૂટા પાડેલા. ત્યારબાદ ગઈકાલ રાત્રે ગામમાં વિસત માતાના મંદિરે સમગ્ર ગામમાં જમણવાર હતો, ત્યારે જમણવારમાંથી ફરિયાદી, મરણ જનાર તેમજ સાહેબ પરત આવી રહ્યા હતા, ત્યારે મુખ્ય આરોપી મેહુલજી અને એમના કુટુંબીજનોએ આ લોકોને રોકી ઝઘડો કરેલ અને આ ઝઘડા દરમિયાન મેહુલજીએ મરણ જનાર રણજીતને પેટમાં છરી મારી દેતા રણજીતનું મોત નિપજેલ છે. આ બાબતે પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.